નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARVALLIGujarat. Aravalli જિલ્લાના માલપુર ખાતે આજે આમલકી એકાદશીના પાવન અવસરે ભવ્ય ભાતિંગડ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. રજવાડા સમયથી ચાલી આવતી પરંપરા મુજબ માલપુરમાં વર્ષોથી આ મેળાનું આયોજન કરવામાં આવે છે. આ મેળામાં માત્ર અરવલ્લી જ નહીં પરંતુ નજીકના જિલ્લાઓ અને રાજસ્થાન રાજ્યમાંથી પણ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. આ મેળાનું વિશેષ આકર્ષણ એ છે કે અહીં વેપાર કરવા માટે અમદાવાદ સહિત નાના મોટા ગામોના વેપારીઓ એક દિવસ અગાઉ આવીને જગ્યા રોકી લે છે. આ વેપારીઓ વિવિધ પ્રકારની ચીજવસ્તુઓ વેચવા માટે સ્ટોલ લગાવે છે, જેમાં રમકડા, કપડાં, ઘરવપરાશની વસ્તુઓ, ખાણીપીણીની વસ્તુઓ વગેરેનો સમાવેશ થાય છે. મેળામાં માલપુર તાલુકા તેમજ મહીસાગર જિલ્લા અને રાજસ્થાન રાજ્યમાંથી મોટી સંખ્યામાં લોકો મેળાની મજા માણવા માટે ઉમટી પડ્યા હતા. બપોરે બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી તાલુકાના લોકોએ મેળાની મજા માણી હતી, જ્યારે સાંજે માલપુર ગામના લોકોની ભારે ભીડ જોવા મળી હતી. મેળામાં આવેલા નાના મોટા વેપારીઓએ વિવિધ ચીજવસ્તુઓના સ્ટોલ લગાવીને પોતાનું ગુજરાન ચલાવ્યું હતું. મેળામાં બાળકો માટે ચકડોળ, રાઇડ્સ અને અન્ય મનોરંજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. યુવાનો માટે વિવિધ પ્રકારની રમતો અને ખાણીપીણીના સ્ટોલ પણ હતા. મહિલાઓ માટે ખરીદી કરવા માટે વિવિધ પ્રકારની વસ્તુઓ ઉપલબ્ધ હતી. આ મેળાએ સ્થાનિક લોકોને એકબીજા સાથે મળવાની અને આનંદ માણવાની તક પૂરી પાડી હતી.
મારું નામ દિનેશભાઈ કે ઉપાધ્યાય. આ ભારતીય સંસ્કૃતિમાં જેનું ખાસ વર્ણન થઈ રહ્યું છે અને જેનાથી સમગ્ર રાષ્ટ્ર આજે વખણાઈ રહ્યો છે, ચારેકોર સુપ્રસિદ્ધ થયો છે, એવી સાંસ્કૃતિક પરંપરા મુજબ આજે આંબલી અગિયારસનો મેળો આમલકી એકાદશીના દિવસે માલપુર ખાતે ભરાયો છે. ત્યારે માલપુર નગર, માલપુર તાલુકા અને નજીકના રાજસ્થાન રાજ્યમાંથી અગણિત ગામોની પ્રજા પ્રજાજનો આજે મેળામાં મેળો માણવા માટે આજે આનંદ ઉલ્લાસથી આજે સહભાગી બન્યા છે. ત્યારે અમારા જેવા વેપારીઓ પણ આ મેળામાં આવી અને કંઈક અંશે નફો રડી લેવા અમે પણ હવે આજે મેળામાં આવ્યા છીએ. આ મેળામાં તમામ જ્ઞાતિના, અલગ અલગ જાતિના લોકો પણ પોતે હોશભેર આવે છે અને સનાતન ધર્મની સાથે જોડાઈ સરસ રીતે સુંદર મેળો માણે છે.
રજવાડા વખતથી ચાલતું આવી પરંપરાગત એવું ઓબલી ઓબલી અગિયારસનો મેળો માલપુર ખાતે ભરાઈ રહ્યો છે. અત્યારે રાજસ્થાન, દાહોદ, ગોધરા, લુણાવાડાથી દૂર દૂરથી વેપારીઓ આવ્યા છે. એક સનાતન ધર્મનું એક પ્રતીક એવું ઓબલી ઓબલી અગિયારસનો મેળો આજે માલપુર ખાતે ભરાયો છે.